અમરેલી જિલ્લાના જાફરાબાદ તાલુકાના ખાંભા વિસ્તારમાં આજે એક હૃદયદ્રાવક ઘટના સામે આવી છે, જ્યાં રામ રાખે તેને કોણ ચાખે કહેવત સાચી સાબિત થઈ છે. આંગણામાં રમતો માત્ર 2 વર્ષનો માસૂમ બાળક અચાનક દીપડાના હુમલાનો શિકાર બન્યો હતો. બનાવ પ્રાપ્ત મળતી માહિતી મુજબ, હનુમાનપુરની વાડી વિસ્તારમાં રહેતા શ્રમિક પરિવારના પુત્રને દીપડાએ જડબામાં દબાવી ઉઠાવી લીધો હતો. ક્ષણભર માટે સમગ્ર વિસ્તારમાં ભય અને ચિંતાનો માહોલ છવાઈ ગયો હતો. જોકે કુદરતને કંઈક અલગ જ મંજૂર હતું. બાળકના પરિવારજનો અને આસપાસના લોકોએ જીવના જોખમે દીપડાનો પીછો કરી હાકલ પડકાર અને શોરબકોર કરતા દીપડો ગભરાઈ ગયો અને માસૂમ બાળકને લોહી લુહાણ હાલતમાં છોડીને જંગલ તરફ નાસી છૂટ્યો હતો. આ ઘટનામાં બાળકના માથાના ભાગે ગંભીર ઇજાઓ પહોંચી હોવાનું જાણવા મળ્યું છે. બાળકને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે, જ્યાં તેની સારવાર ચાલી રહી છે. આ ભયાનક ઘટનાને પગલે વન વિભાગ હરકતમાં આવ્યું છે. આદમખોર દીપડાને પકડવા માટે વાડી વિસ્તારમાં પાંજરા ગોઠવવામાં આવ્યા છે. જોકે આ ઘટનાએ સ્થાનિક ખેત મજૂરો અને રહીશોમાં ભારે ફફડાટ અને આક્રોશ ઊભો કર્યો છે. લોકો દ્વારા વન વિભાગ પાસે કડક કાર્યવાહી અને કાયમી ઉકેલની માંગ ઉઠી છે. રિપોર્ટર અકબર સૈયદ, જાફરાબાદ.